દહેગામ - નરોડા હાઇવે પર બસો સહિત ભારે વાહનો પસાર થવા પર સંપૂર્ણ પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. રાયપુર નર્મદા કેનાલનો બ્રિજ જર્જરિત હોવા મામલે તંત્ર હવે ફૂલ એક્શનમાં આવ્યું છે. આજે જિલ્લા કલેક્ટર મેહુલ દવે ઓચિંતા મુલાકાત લઈ સ્થાનિક તંત્રનો ઉધડો લઈ નાખ્યો હતો. સાથે ડાયવર્ઝન મામલે જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે. હવે દહેગામ - નરોડા હાઇવે પર એએમટીએસ, એસટી બસ, લક્ઝરી ટ્રકો સહિત તમામ ઓવરલોડ વાહનો નીકળવા પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. અમદાવાદ જવા માટે ભારે વાહનો હવે દહેગામથી મોટા ચિલોડા અને દહેગામ આવતા વાહનો નરોડા રિંગ રોડથી મોટા ચિલોડાથી આવવાનું રહે. નાના વાહનો માટે નરોડાથી દહેગામ આવવા રાયપુર બ્રિજ પરથી પસાર થવાનું રહેશે અને દહેગામથી નરોડા જતા વાહનો માટે કેનાલના બ્રિજ પહેલા ડાબી બાજુ બડી જલુંદ્રાવાળા બ્રિજ પરથી પસાર થવાનું રહે. આ બાબતે તમારું શું કહેવું છે, કમેન્ટ કરીને જરૂરથી કહેજો.
Bureau report, Weu Network, powered by Say Solar. Solar energy easy for you. તમારા ઘરે સોલાર સિસ્ટમ લગાવવા માટે આજે જ સંપર્ક કરો.